હેલો મિત્રો, તમારું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ MD Academyમાં. તો મિત્રો, આજે આપણે વાત કરવાની છે મિત્રો લેક્ચર નંબર બે, ગુજરાતની મહત્ત્વપૂર્ણ યોજનાઓ. મિત્રો, એમાં વાત કરવાની છે દૂધ સંજીવની યોજના. મિત્રો, આ યોજના મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે અને અવારનવાર ગુજરાત ગવર્મેન્ટમાં મિત્રો બધી જ એક્ઝામમાં યોજનાઓના ક્વેશ્ચનો એકાદ બે પૂછાતા હોય છે. એ હેતુથી મિત્રો આ યોજના, આ જે લેક્ચર સિરીઝ છે મિત્રો, એની આપણે શરૂઆત કરી છે મિત્રો. તો વધુ સમય ના લેતા મિત્રો, તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મિત્રો સબસ્ક્રાઈબ કરી લો, બાજુમાં આપેલા બેલ આઇકન ઉપર ક્લિક કરી લો, જેથી કરીને યોજનાના બધા જ લેક્ચર તમારી સુધી પહોંચી શકે. મિત્રો, આજે આપણે વાત કરવાની છે દૂધ સંજીવની યોજનાની. તો મિત્રો, આ યોજનાની શરૂઆત ક્યારે થઈ હતી? તો મિત્રો, વર્ષ બે હજાર સોળ અને સત્તરમાં આ યોજનાની શરૂઆત કરવામાં આવી હતી. હવે મિત્રો, આ યોજનાનો હેતુ શું છે? સરકાર દ્વારા આ યોજના શરૂ તો કરવામાં આવી, પણ કંઈક તો કારણ હશે ને જેનો શરૂઆત કરવા શરૂ શરૂઆત કરવાનો. તો મિત્રો, એનો હેતુ એવું છે કે આંગણવાડી કેન્દ્રોમાં આવતા મિત્રો છ માસથી છ વર્ષ સુધીના જે વયના બાળકો અને જે સગર્ભા સ્ત્રીઓ છે મિત્રો, આપણી ધાત્રી માતાઓ મિત્રો, એમને મિત્રો જે કુપોષણ નિવારવા માટે, શું જે કુપોષણ નિવારવા માટે મિત્રો પૂરક પોષણ આપવા માટેનો કાર્યક્રમ છે. શું છે? પૂરક કાર્યક્રમ, પૂરક પોષણ આપવા માટેનો કાર્યક્રમ છે અને દૂધ સંજીવની યોજનાનું મિત્રો અમલીકરણ કરવામાં આવે છે અને આ યોજના પૂરક પોષણ કાર્યક્રમનો એક ભાગ છે. તો કદાચ તમને મિત્રો એક્ઝામમાં એવું પૂછાય કે મિત્રો કે દૂધ સંજીવની યોજનાનો હેતુ શું, તો તમારે ઓપ્શનમાં હોય કે પોષણ માટે, પૂરક પોષણ માટે, કુપોષણ નિવારવા માટે, તો મિત્રો તમારે ત્યાં જવાબ લખવાનો એ, ધારો કે એ ઓપ્શનમાં એવું હોય કે કુપોષણ નિવારવા માટે, બીમાં એવું હોય કે પોષણ આપવા માટે અને સીમાં એવું હોય કે પૂરક પોષણ આપવા માટે અને ડીમાં એવું હોય કે એક પણ નહીં, તો તમારે ત્યાં જવાબ લખવાનો એ અને સી બંને. ઓકે મિત્રો, તો મિત્રો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે મિત્રો, યાદ રાખજો, આ આ ગમે તે એક્ઝામમાં આ યોજનાનો ક્વેશ્ચન આવી શકે છે. તો મિત્રો, આ યોજનાનો હેતુ એવો છે, ફરીથી એકવાર આપણે રિપીટ કરી દઈએ કે મિત્રો જે આપણે આંગણવાડી કેન્દ્ર એટલે ટૂંકમાં આપણે બાળ મંદિર કહીએ. બાળ મંદિરમાં મિત્રો છ માસથી લઈ અને છ વર્ષ સુધીના બાળકો આવતા હોય. આ ઉપરાંત મિત્રો સગર્ભા સ્ત્રીઓ પણ આવતી હોય છે. તો મિત્રો આ જે બાળકો અને જે સગર્ભા સ્ત્રીઓ હોય મિત્રો, એ કુપોષણનો શિકાર ના થાય એ માટેથી મિત્રો સરકાર દ્વારા આ કાર્યક્રમ ચાલુ કરવામાં આવ્યો હોય, જેના દ્વારા હા પોષણ આપી શકાય. એટલે પૂરક પોષણ કાર્યક્રમ મિત્રો ગુજરાત સરકાર દ્વારા મિત્રો શરૂઆત કરવામાં આવેલી છે મિત્રો. આગળ વાત કરીએ તો મિત્રો કે લાભ કોણ લઈ શકે? તો મિત્રો છ માસથી લઈ છ વર્ષ સુધીના વયના જે બાળકો, સગર્ભા સ્ત્રીઓ અને ધાત્રી માતાઓ આ યોજનાનો લાભ લઈ શકે છે. તો યોગ્યતામાં પણ એ જ આવશે મિત્રો, છ માસથી લઈ છ વર્ષ સુધી. ઓકે મિત્રો, તો આગળ વાત કરીએ જોગવાઈઓ શું છે મિત્રો? તો જોગવાઈઓ મિત્રો એવી છે કે અઠવાડિયામાં મિત્રો પાંચ દિવસ સુધી સો મિલીલીટર મિત્રો દૂધ આપવામાં આવે પેસ્ચ્યુરાઇઝ કરેલું. ઓકે મિત્રો, તો મિત્રો અઠવાડિયામાં પાંચ દિવસ દૂધ આપવામાં આવે. ઓકે મિત્રો, અને મિત્રો બીજું શું છે કે જે સગર્ભા સ્ત્રી અને જે ધાત્રી માતાઓ હોય એને અઠવાડિયામાં મિત્રો બે દિવસ કેટલું બસો બસો મિલીલીટર મિત્રો પેસ્ચ્યુરાઇઝ કરેલું દૂધ આપવામાં આવે છે મિત્રો. તો આ યોજનાની આવી જોગવાઈ છે મિત્રો. ફરીથી મળીશું મિત્રો કાલે નવી યોજના સાથે. ત્યાં સુધી તમારો દિવસ શુભ રહે. Thank you, ધન્યવાદ.